મિત્રો, તમે માનશો નહીં, અમે વાદળની વચ્ચે આવી ગયા છીએ અને કદાચ સ્વર્ગ તો મેં જોયું નથી, પણ કદાચ સ્વર્ગ હશે ને તો આના જેવું તો નહીં જ હોય. જોઈ લ્યો, કઈ દેખાશે નહીં, કેમ કે વાદળે ચારીકોર ઘેરી લીધા છે એટલા માટે. તો ગુડ મોર્નિંગ મારા કલેજાઓ, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમે જોવું અત્યારે ઘરનો નજારો નથી, બહારનો નજારો છે. એનો મતલબ એવો છે કે અત્યારે ટ્રીપમાં જઈએ આપણે, અને ટ્રીપમાં ક્યાં કોઈ કોમેન્ટમાં કહી દેજો, બાકી આગળ હું કહી દઈશ. હાલો હાલો હાલો,
ગાડી સ્ટાર્ટ કર.
હલે રાખને ટીટી.
વૈશાલી, તું આવતી અંદર.
તું વ્લોગ બનાવવાનો. હાલો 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 હાલો, ગાડી રાખી દીધી ઊભી. પેલા એટીએમ જવું પડશે. એટીએમ વાળા બંધ કરી નાખ્યો દરવાજો સવાર સવારમાં. ખોલો ભાઈ, પૈસા જોઈએ, ફરવા જવું, પૈસા તો જોઈએ ને. <laughs> લાવો તો થોડાક ઉછીના, ફરવા જવું અમારે, રખડવા જવું હોય થોડીક વાર.
ધંધીનો કરો, નકર લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
દે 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 પૈસા દે ભાઈ, ફટાફટ મોડું થાય અમારે. હાલો, પૈસા આપી દીધા ભાઈ, આટલા વાપરવાના આપણે પૈસા. હાલો, રાજકોટ છે, દાદાની શરૂઆત કરી, દાદાની બાય બાય કહીને આપણે નીકળી જાય હવે. બરાબર ને રોહિતભાઈ?
દાદા is very important.
<laughs> બાકી બધાને વાંધો નથી ને બેહવામાં? કોઈને કઈ વાંધો હે? ઉતરી જાય હેઠી, ઉતાર. વ્યૂ જો ખાલી તમે એકવાર. હજી તો તમને ગિરનાર બતાવવાનું હોય આપણે. આમાં તો લગભગ અડધા તો ખુઈ ગયા હે. ફાસ્ટેગ આવી ગયો, ફાસ્ટેગ આપણે આપી ભરી દઈએ પેલા. હાલો જવા દ્યો, આપણા પૈસા નહીં લે, જવા દ્યો ભાઈ. મેડમ ને ફાસ્ટેગ મળતું નતું અને મેડમ આપણને કહેતા હતા.
કામે નવા રાખ્યા ને હજી હમણાં.
નવા હોય, આવડે નહીં.
હા પણ લે, તું શું ભેગી આવેલી? હે,
તમારે બોલવું જ પડે.
બોલવું તો પડે, બોલાવીને થોડું હાલે. બોલે એના બોર વેચાય, ચોખ્ખું ને ચટવા છે. જોઈ લે મિત્રો નજર, એ હમણાં ફોન પડી જાય. <laughs> ગાડી ધીમે હાલે એટલે ઉપાધિ નથી આવ. જય ગિરનારી. હાલો મિત્રો, ગિરનારનો વ્લોગ જોજો, મજા આવશે બધાયને. અને કદાચ આના 2 કા 3 પાર્ટ બનાવીશ, બહુ લાંબો થઈ જાય એટલા માટે. અને કલેજી ભેગી છે આજે.
સારું કામ ન હોય તો કઈ નહીં, કામ ન કરતા.
તો જોઈ લ્યો મિત્રો, આપણે પહોંચી ગયા છે ગીર ગઢમાં, ગિરનાર જુનાગઢ. આપણે પહોંચી ગયા જુનાગઢના મજેવડી ગેટે. મજેવડી કહેવાય કે મજેવાડી કહેવાય? જોઈ લ્યો જુનાગઢ બાકી કેમ લાગે, રડિયામણું લાગે. હું હે તારે તે એક દી દીધા હે.
રસ્તામાં કેફે હતું કે કાફે?
કેફે ને કાફે.
કોણ તું? અરે રે, કેફે નો કહેવાય, કાફે કહેવાય. એને માઇક છે કોક, ખબર પડે નહીં ને ક્યાંય.
હા, બહુ સારું, સારું.
લ્યો, કોલેજ કરીને 6000 માં કામે જઈએ. હે
ભલે.
કામ કરીને તારું ભાઈ. અહીંયા હાવજ તો હે, પણ ઘરે ઘરે હાવજ હો. ઓ બાપા બાપા, લોકેશન તો જો રવિના. આમ જુનાગઢમાં તો હું કદાચ છે ને 500 વાર આવ્યો હોઈશું, પણ આ ગિરનાર કોઈ દી ચડ્યો નથી. પહેલી વાર ગિરનાર ચડીશું તો. પણ વ્યૂ તમે જોઈ લ્યો કે ખાલી. હજી કેટલું અંદર હજુ બધા ગિરનાર જવા હાટુ જ જાય. ઓ my God, આ ખરેખર લોનાવાલાની બાજુ ગયા ને એના કરતા અહીંયા જવાય રવિના. સાચું કા કઈ જાજો ફરક ન પડે, પણ વરસાદની સિઝનમાં આવવું હોય ને તો ગિરનાર જવાય. કે હું પહેલી વાર આવ્યો એટલે મને થોડુંક એવું લાગે. કે આ વ્યૂ જોતો ખાલી આમ જો જોતો ખરા, આ સ્વર્ગમાં પૂગી ગયો ને એવું લાગે આપણે તો.
ભાઈ, બહુ જ મસ્ત.
જો તો મિત્રો, આ વ્લોગ બનશે મને લાગે બહુ લાંબો, એટલે આપણે આના પાર્ટ બનાવીને તમને અપલોડ કરીને બધી વસ્તુ બતાવશું ફાઇનલ. હે થોડાક પાર્ટ કરી નાખશું એવું રીતના. આ દામોદર કુંડ કહેવાય ને રહીને, દામોદર કુંડ આવી ગયું. જોઈ લ્યો વ્યૂ જો ખાલી એકવાર. તો મિત્રો, અમે ભવનાથ, ભવનાથ કહેવાય ને, ભવનાથ ગેટ ની અંદર પહોંચી ગયા. હવે અહીંથી કઈ બાજુ જવાનું રવિના? સીધું જવાનું છે. ચાલે સીધે જવા દે. હે તો
હા, પેલા હું બનાવું મિની વ્લોગ. બધાને વારા ફરતી ઉપાડવાનું હો.
બનાવે કોણ ના પડે? હે
બધાય વારા ફરતી ઉપાડશે બેગ.
તારે ઉપાડવાનું હું વારા પછી ઉપાડશે હવે તો તને ભેગી લેવા શું રાખી?
શાબાશ.
ઓ જો તો છે આબરૂ ધજાગરા કરે મારા. ચા વિના મને નો હાલે.
જો રોપવેમાં, ભાઈ, રોપવેમાં જાશું ને તો આ વાળું આવશે ભાઈ. અહીંયાથી કેટલું આવડું કઈ લાગે.
ખબર બેને કઈ પડતી ન હોય, મન ફાવે સજેશન દીધા રાખે.
હું ચડી જઈશ. આયા પેલા એટલે લ્યો.
અને આ એનું આઈકન. પણ એકવાર ચડીને ગયા હોત ને તો મજા આવી જાત.
આ મને દઈ દેજે, તું બીજું લઈ લેજે.
આ છોકરીઓનું કહેવાય.
ઓકે, છોકરીનું એમ હા છે હો, મને છોકરીઓનું.
બે પૈસા નથી.
હાલો, એક મોબાઈલ માટેનું કવર લઈ લઈએ આપણે મસ્તીનું. ઓલા બધા બે બે ચાર લઈ લીધા.
બહુ હોય તો એવું બધું ઇંગ્લિશ ન બોલવું હોય તો હિન્દી બોલી લ્યો.
તને આવડે English? You can do it નું ગુજરાતી ગયા? આવી ગાડી આવી.
પૂછો તો ઈ કેમ થાય?
હે, you can do it ને ગુજરાતીમાં શું કહેવાય?
આવડતું હોત તો અહીંયા હોત.
તો ક્યાં હોત?
ગજબ બેઇજ્જતી હે.
શું કા લંડન હોત? તે પલરવાની જ છો, નાવાનું જ છે. શું ફોટો પાડી દો, ધોઈડ પડી જિંદગીમાં કાળી. હાલો બેન, હાલો લીધું ને તો વચ્ચે જામ નીકળ્યા જ રાખે. આ દોરી ગળામાં પહેરવાની હોય ને એવી. એક આ વિડીયો બનાવજો. આ ભાઈ હે, મેન તો આ જો એક આ હે અને કોમલ.
મેન તો તમે બે બિન ભાઈ જાવ ને. એ કોમલ ને તો એ ખબર છે.
હે,
ઓળખે હે ફેમસ.
વાંઢિયા છે. કાકાને યાદ રહી ગયું.
કે રખડવું એટલું રખડી લે ભાઈ, જાય નહીં. એને ચા પી લઈ.
હા, ભલે, હા કાકા, મળીએ હો. કાકા એવડી ઉંમર થઈ પણ વિડીયો જોતા હતા. એનો મતલબ એમ થયો કે લગભગ ફેમિલી વાળા અમારા વિડીયો વધારે જોવે છે. આવો જ પ્રેમ આપતા રહ્યો, આવો જ સપોર્ટ આપતા રહ્યો. કઈ બાજુ જવાનું છે? આ ક્યાંક ધંધેનો ગીરનાર કઈ ક્યાંક સોમનાથ નો પોગાડે. હે, તે તો ભૂખ દીધી,
અરે,
એ ગુજરી ગઈ. દાદા ભાઈ,
ભાઈના વિડીયો બહુ જ જોઉં છું.
મારા વિડીયો થયો હતા માસી?
હા, તમારો બી વિડીયો, તમને ઘણા બેન ભાઈના જોઉં છું.
એમ ને
આયલા તો હું તો કેળામાં જોતી રહી તમને.
રાજકોટ આજે મેં કીધું હે ને બે ને હે ને ગીરનાર બતાવી દો, સમજાઈ ગયું એટલે
સારું થયું આવી ગયા, અમને મુલાકાત થઈ ગઈ.
હે ને.
આવશે આવશે. એમને ત્રણ બેન ભાઈ બહુ જ મને પસંદ આવે વિડીયો તમારા.
આભાર આભાર માસી, જોતા રહેજો વિડીયો અમે.
બહુ બહુ જોઉં છું તમારે.
તો ગિરનારમાં તો હારા ઘણા બધા ઓળખે હો. બે ત્રણ ના તો કેમેરા ચાલુ નથી કર્યા. હવે
તમે લોકોના ફેન્સ મળી ગયા હતા.
તમે અમારા જરાક એને આ મોબાઈલમાં ઓલું કવર હે ને તો ક્લિયરિટી થોડી કપાઈ જાય મિત્રો, તો જરાક એડજસ્ટ કરી લેજો તમે તમારી રીતે.
ચલો, નાસ્તો કરવો છે કોઈને કઈ?
પડી જાવ તો કહીજો, જોઈ લે.
ના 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 ના,
ગેંગ આવે, ગેંગ લેકર આને વાલે હોતે ગેંગસ્ટર. એમ કે જીતે ગલી ગલી મેં શોર હે, નીલભાઈ ચોર હે.
એવું નહીં. જય ગિરનારી.
सही पकड़े हैं।
રોપવેમાં બેવું તું મિત્રો, પણ રોપવે તો બંધ છે. નસીબ અમારા વરસાદ ના હિસાબે. હવે પગથિયે ચડવા પડશે, વારે લાગશે ને થાકી જાવું ને જોઈએ હું.
આ ખુશ છે, આ ખુશ છે.
मैं खुश हूँ तो मैं 10,000 પગથિયા ચડા કરાવી.
ના, હું નહીં કરું 10,000 ભાઈ, હું નહીં કરું.
હું તો ચડાવીશ. એ નહીં, હા. વરસાદ બહુ વધી ગયો. ચડાવવા ખબર પડે.
ફેન છું તમારો.
ફેન જો પાડી. હાલો, બ્લોગમાં તમને લઈ લો એટલે ભાઈ ઉપાધિ નહીં.
નીલભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, એમના વિડીયો ખૂબ સરસ આવે છે.
અરે ભાઈ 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 ભાઈ.
વિડીયોને વધુમાં વધુ.
મિત્રો, આપણે પહેલી વાર ગિરનારમાં એન્ટ્રી લઈ લીધી છે. ક્યા હુઆ? ક્યા કુછ ખો ગયા ક્યા? એ રવિના, મને તો બીક લાગે સિંહ બીની.
કઈ નહીં થાય, હાલ.
શું કાંઈ નો થાય, પણ કોઈ હશે બચાવવાળું કે
હું છું ને કાફી.
તું હો એટલે જ ઉપાધિ હો.
આવાજ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
નહીં નહીં યાર.
અમે પહેલી વાર ગિરનાર ચડી રહ્યા છે. તમારી હવા થોડો ગિરનાર નહીં.
મારી બેન ગાઈડ કરશે કેવી રીતના જવું, શું કરવું હે. હમ ખાઈને કહું છું, સિંહ આવી છે ને પેલા ભાઈ આ બધું સીન લ્યો, મંદિરનો સીન લ્યો ભાઈ, મંદિરનો સીન.
અહીંયા મંદિર મંદિર મંદિરનો સીન લ્યો.
ત્રિનેશ્વર મહાદેવ મંદિરની દર્શન કરજો બધા આવો એટલે. ત્રિગુણેશ્વર મહાદેવ,
હા, અહીંના પૂજારી.
ખાસ કરીને પૂજારી દાદાને મળજો અહીંયા આપણે, જે બધાની સેવામાં હાજર હોય એની ટાઈમ. ઓકે.
આ કે વયા ગયા?
હર હર મહાદેવ હર. 9999 પગથિયા છે, એવું કેવું છે.
આપણે ચડવાનું જ હતું નસીબ ના વખતે બંધ થઈ ગયું.
હવે જોઈએ હું કેટલા ચડી શકું છું, કેમ કે હું અહીંયા પહેલી વાર આવ્યો હું
શરૂઆત તો સારી કરી છે, પછી ઉપર જઈને એ મારા
અને લગભગ અમે ચોટીલા હાલતા જાય 999 પગથિયા છે, એટલે એ ચડતા અમને લગભગ પોણી કલાક જેવું થાય.
એમાંય ફીલ વળી.
હવે જોઈએ આમાં કેટલી વાર લાગે. મને નથી લાગતું કે હું આ પૂરા ચડી શકીશ.
હા, પછી હેઠળ આવતા બહુ ઘડિયા.
હું અડધોય નહીં ચડી,
કિંજલબેન નું મંતવ્ય જાણો જરાક, શું કહો?
એ આયા જવાબ દેને.
હું અડધોય નહીં ચડી શકું. હું બેહી જઈશ ન્યા ન્યા. તમે બધા ચડ્યા
પાણી કલેથી માથામાં મારી દે કે બાંધવાનું થઈ જાય. હર હર મહાદેવ હર. આ બ્લોગ બનાવે છે, આમ જો, બરાબર આમ બતાવી.
આમ જો, આમ જો, આયા આયા.
હજી પહેલો વ્લોગ બનાવું છું.
આનો બ્લોગ જોઈજો મિત્રો, ફેસબુકમાં કોમલ ચાવડા સર્ચ કરજો એટલે એના બ્લોગ આવશે. એને બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અને મને લાગે છે કે કદાચ આ રોહિત આપણે બહુ લાંબો બનશે કે ના બ્લોગ,
બનાવો છે ને લાંબો
તો આપણે એના 2 કા 3 પાર્ટ બનાવવા પડશે.
પાર્ટ બનાવી નાખીશું.
તો અલગ અલગ પાર્ટમાં મિત્રો બનાવશું, તમે જોજો બધા. શું મારો કેમેરો લઈ નાખ્યો તો બી ગઈ તો.
હા, આ રવિના મને નથી લાગતું રવિના ચડાવે મારાથી તો. શિલ્પા થાકી કે શું થયું?
મારા જ નહીં ચડાય.
નહીં ચડાય તો અહીં બે જા, ઘડીક વાર ચડતા આવી.
ના ના, હું આવીશ તમારે ભેગા. આમ પાછા આવી ગયા.
ખરેખર મિત્રો શું નજારો છે આમ તમે કહી શકો. ખરેખર લોનાવાલા જવું કરતા, લોનાવાલાની બાજુ ફરવા કરતા ખરેખર એકવાર ગિરનાર આવવાની જરૂર છે. શું કેવું કિંજલ?
હા બરાબર.
આ તને મોન્સ્ટર શું ખબર પડે?
પીવાની છે, જઈએ.
ગિરનાર જેવી મજા નહીં, બરોબર ને ભાઈ?
ફ્રેન્ડ આવ્યા છો.
કેવન મિત્રો, ફાઇનલી આપણે હવે મને એવું લાગે છે કે ગિરનારમાં આવી ગયા. તારા ફ્રેન્ડ એ હડી કરતા ન કોઈ હડી નહીં કરવાની કોઈ દિવસ. હા, પડાવી લે.
મજા આવે.
આ બાજુનો વ્યૂ જો મિત્રો. હવે કામ કરીને તારો હું ફટાફટ ફોટા પાડવા આવી હું. હે ના રે ના.
મિત્રો, તમે અહીંયા સુધી વ્લોગ જોયો છે. આ વ્લોગ જો તમને ગમ્યો હોય અને તમે અમારો વ્લોગ પહેલીવાર જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઇક ઉપર ધડબડાટી બોલાવી દેજો. તમને વ્લોગ જોવાની મજા આવી હશે, પણ આપણે દાતાર મંદિર સુધી પહોંચી શકીશું કે નહીં એ જોવા માટે મળીએ બીજા ભાગમાં.